નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર 1 જાન્યુઆરીથી થતા મોટા ફેરફાર, જેમાં સિમ કાર્ડના નિયમ બદલાશે, ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો, ખેડૂતોને મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોની પાક ધિરાણ લોન માફની ચર્ચા, ખેડૂતોને મળશે નવા વર્ષની સૌથી મોટી ભેટ, 2000 રૂપિયાનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થશે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર, મહિલાઓને મળશે 15,000 રૂપિયાની સહાય, વાહન ચાલકો આપે ધ્યાન. ખેતી કરવા માટે ખેડૂતોને મળશે 25,000 રૂપિયાની આર્થિક સહાય, પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો, બેંકને લઈને નવા નિયમ, હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલાં મિત્રો આપણે પહેલી તારીખથી થતા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો હાલ સિમ કાર્ડને લઈને ટ્રાય છે એ પોતાના નિયમની અંદર ફેરફાર કરવા જઈ રહી છે. એ અંતર્ગત મિત્રો 1 જાન્યુઆરી 2025થી ટ્રાય 4G 5G નેટવર્કની ગુણવત્તા સુધારવા માટે કેટલાક ફેરફારો છે એ મિત્રો કરવા જઈ રહી છે. એ અંતર્ગત જીઓ, એરટેલ, બીએસએનએલ અથવા તો બીજી કોઈ કંપનીનું તમે સિમ કાર્ડ વાપરો છો તો તમારી ઉપર આમની અસર થઈ શકે છે. દરેક વ્યક્તિએ સિમ કાર્ડ વાપરનાર વ્યક્તિ છે એ ટ્રાયના નિયમ છે એમનું સ્વીકાર કરવો પડશે. જે વ્યક્તિ નિયમનું ઉલ્લંઘન કરે છે એમને દંડ ફટકારવામાં આવશે. નવા નિયમો અંતર્ગત URL અથવા તો એપની લિંક હશે એમની માટે ચોક્કસ SMSના વિતરણ પર અત્યારે પ્રતિબંધ મૂકવામાં આવશે. તો મિત્રો ટ્રાયના નિયમ છે એ પહેલી તારીખથી જ ફરી જશે. ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો હાલ મિત્રો પહેલી તારીખથી થતા મોટા ફેરફાર ઉપર નજર કરી લઈએ તો હાલ જેમની અંદર મિત્રો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે હાલ દાદા દાદીના નામે જે વ્યક્તિએ ખાતું ખોલાવ્યું હશે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. 1 જાન્યુઆરીથી માતા પિતાના નામે જ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું છે એ ખોલાવી શકાશે અને જૂના ખાતા છે એ વાલીઓના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને પહેલી તારીખથી જ મોટો ફેરફાર થશે. ત્યાર પછી આગળ જોઈએ તો એલપીજી સિલિન્ડરના ભાવની અંદર પહેલી તારીખથી જ ફેરફાર થશે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ છે એ દર મહિને બદલાતા હોય છે, પરંતુ આ મહિને ભાવ ઘટવાના અહેવાલો મળી રહ્યા છે. તમારું પંજાબ નેશનલ બેંકની અંદર સેવિંગ ખાતું છે એમની અંદર પણ કેટલાક ફેરફારો થવાના છે. પહેલી તારીખે એક વિડીયો બનાવી અને માહિતી તમને આપી દઈ નવા ગેસ સિલિન્ડરના ભાવ અને બેંકને લઈને મોટા નિર્ણય વિશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને સૌથી મોટી ભેટ, એમના વિશે વાત કરીએ તો હાલ મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોને આપી છે સૌથી મોટી ભેટ. નર્મદાના પાણીની ફાળવણી માટે ખેડૂતલક્ષી નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રવિ સિઝનના પાકની વાવણી માટે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખેડૂતોને પૂરક સિંચાઈને પીવાના પાણીની સુવિધા પૂરી પાડવા માટે નર્મદાના કુલ 30,504 MCFT પાણી ફાળવાયું છે. અને મિત્રો, આ અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા પાણીની ફાળવણી અંગે નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત 15 માર્ચ 2025 સુધીના સમયગાળા માટે ઉત્તર ગુજરાત માટે 16,637 MCFT અને સૌરાષ્ટ્ર વિસ્તાર માટે 13,867 MCFT પાણી ફાળવવામાં આવશે. આ પાણીની ફાળવણીથી ઉત્તર ગુજરાતના 952 તળાવ અને સુજલામ સુફલામ કેનાલ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં સૌની યોજના દ્વારા 243 તળાવો અને 1820 ચેકડેમ દ્વારા આશરે 60,000 એકર ખેતીલાયક જમીન વિસ્તારની જે સિંચાઈ હશે એમને લાભ મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂત ભાઈઓના ખાતામાં આવી જશે હજારો રૂપિયા. ખેડૂતો માટે કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોટો નિર્ણય લઈ શકે છે. સરકાર 1 કરોડ ખેડૂતોના ખાતામાં હવે પ્રોત્સાહન રકમ જમા કરી શકે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની સરકારે હાલ ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહી છે. સરકાર ખેડૂતોની આવક કેવી રીતે વધારવી અને અદ્યતન ઉત્પાદન કેવી રીતે વધારવું તેમની સંપૂર્ણ કાળજી લઈ રહ્યું છે. હવે ખેડૂતો માટે ટૂંક સમયમાં મોટો નિર્ણય લેવામાં આવશે. કુદરતી ખેતી અપનાવનારા ખેડૂતોને પ્રોત્સાહન રકમ મળી શકે છે. ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટર 15,000થી લઈને 20,000 રૂપિયાનું પ્રોત્સાહન છે મળશે. શક્ય છે કે સરકાર નેશનલ નેચર ફાર્મિંગ મિશનને મંજૂરી આપશે. સીએનબીસી આવાસ દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીન કુદરતી ખેતીના દાયરામાં આવે છે. 2,500 કરોડના ખર્ચને મંજૂરી મળી શકે છે. લગભગ 1 કરોડ ખેડૂતોને તેમનો લાભ મળશે. આ પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી જ જમા કરી દેવામાં આવશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. સરકાર આ રકમ ખેડૂતોના ખાતામાં સીધો ટ્રાન્સફર કરશે અને મિત્રો હાલ એમના દ્વારા ખેડૂતો છે એમને 15,000 રૂપિયાથી લઈને મિત્રો 20,000 રૂપિયા સુધીની સહાય મળશે. અને ગુજરાતમાં હાલ અંદાજિત 15,000 ગામોમાં આ યોજના છે એ શરૂ કરવામાં આવશે. તો ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તેમના ઉપર સરકારનું ધ્યાન છે. ખેડૂતોના કલ્યાણ માટે પીએમ મોદીનું મૂળ મંત્ર જય જવાન જય કિસાન જય વિજ્ઞાન જય અનુદાન પર કેન્દ્રિત છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. ગુજરાતના લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડ રૂપિયાથી વધારાની લોન લીધેલી છે. ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશમાં હાલ 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડ રૂપિયાની લોન લીધેલી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,000 કરોડ રૂપિયાને પાર છે. આ મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. એ અંતર્ગત જ્યારે મિત્રો 20થી 25 ઉદ્યોગપતિના 8 લાખ કરોડ રૂપિયાના દેવા ભાજપ સરકારે માફ કર્યા તો ખેડૂતોના કેમ નહીં દેવું માફ થવું જોઈએ? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગ કરવામાં આવે છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના 1 લાખ રૂપિયા સુધીના દેવા માફ કર્યા તો ગુજરાતની અંદર પણ હાલ અત્યારે ભાજપની સરકાર છે. તો મિત્રો તમારું શું કહેવું છે કે ગુજરાતના ખેડૂતોની પણ લોન છે, દેવું છે એ માફ થવું જોઈએ કે ના થવું જોઈએ, એ તમે મને ખાસ કરીને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને 29 ડિસેમ્બરથી વધશે ઠંડીનો ચમકારો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આવી છે લેટેસ્ટ આગાહી સામે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠાની અસર જોવા મળશે નહીં. જો કે સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહે પરંતુ વરસાદ નહીં વરસે. ત્યારે મિત્રો 29 ડિસેમ્બરથી લઈને 10 જાન્યુઆરીમાં કડકડતી ઠંડી પડી શકે છે, જેને લઈને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું જોર વધશે. ત્યારે આના ઉપર હાલ કચ્છના જે ભાગો છે એમના કારણે ત્યાં કચ્છનું વાતાવરણ છે અત્યારે ઠંડીથી પ્રસરી રહેલું જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા નહીં વધશે, પરંતુ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હાલ મિત્રો રાજ્યના તમામ જિલ્લાઓમાં હળવાથી લઈને ભારે વરસાદની આગાહી છે. હળવાથી મધ્ય વરસાદની આગાહી હાલ જિલ્લાઓમાં દર્શાવવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, વડોદરા, પંચમહાલ, મહીસાગર, છોટાઉદેપુર, તાપી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છમાં હળવાથી મધ્ય વરસાદની આગાહી છે અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો હવે ખેડૂતોને મળશે ઘર બેઠા બેઠા લોન. હાલ તો મિત્રો ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી G20 મિટિંગમાં હાલ આરબીઆઈ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત પ્રદર્શન કર્યું હતું. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકે જવાની જરૂર નથી, પરંતુ તેને એપ્સ દ્વારા લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત હાલ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે, જેથી જે પણ ખેડૂતો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના માટે અરજી અને ઓનલાઈન બંને માધ્યમથી અરજી કરી શકે છે. ઓનલાઈન અરજી કરવા માટે તમે બેંકની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. બેંકમાં જઈને પણ કિસાન ક્રેડિટ કાર્ડનો વિકલ્પ છે મિત્રો, તમે પસંદ કરી શકો છો. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરો અને સબમિટ કરો. જ્યારે ઓનલાઈન એપ્લિકેશન માટે તમે તમારી નજીકની બેંકમાં જાઓ અને ફોર્મ માટે સબમિટ કરો. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, મતદાર આઈડી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, 7 બાર 8 એની નકલ સાથે તમારે તમામ દસ્તાવેજોની તમારે જરૂર પડશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો, વાહન ચાલકો થઈ જાજો સાવધાન. સુરતમાં ટ્રાફિકના નિયમ તોડનારાઓ સામે લાલ આંખ કરવામાં આવી છે. 3 દિવસની અંદર ડ્રાઈવમાં 1500 લોકોને ઈ મેમો આપવામાં આવ્યો છે. રોંગ સાઈડમાં વાહન ચલાવનારને રૂપિયા 3000 રૂપિયા ફટકારવામાં આવ્યા. વારંવાર નિયમ તોડનારના લાયસન્સ પણ રદ કરવામાં આવ્યા છે. 3 દિવસની અંદર ડ્રાઈવ દરમિયાન 1500 લોકોને ઈ મેમો ફટકારવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, હવે ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર કે વાહન ચાલકો માટે અત્યારે હાલ જે ઈ મેમો છે અત્યારે હાલ ફટકારવામાં આવ્યો છે. એટલે કે રોંગ સાઈડની અંદર જે વાહન ચાલકો વાહન ચલાવે છે એમને મિત્રો નિયમનું ઉલ્લંઘન કરવા બદલ હાલ દંડ છે ફટકારવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, હવે નવું વર્ષ છે, હવે એમના ગણતરીના દિવસો બાકી છે અને અત્યારે ટ્રાફિક પોલીસે પણ અત્યારે એક્શન મોડમાં આવી હોય તેવા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એમના વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો, મહિલાઓને મળશે 2100 રૂપિયાની સહાય. કેજરીવાલે ગુરુવારે સવારે જ દિલ્હી કેબિનેટની બેઠકમાં મહિલા સન્માન યોજનાની જાહેરાત કરી હતી. આ યોજનાના અંતર્ગત સરકાર માત્ર મહિલાઓના ખાતામાં દર મહિને 1000 રૂપિયા ટ્રાન્સફર કરશે નહીં, પરંતુ અરવિંદ કેજરીવાલે જાહેરાત કરી છે કે ચૂંટણી પછી મહિલાઓને 1000 રૂપિયાના બદલે 2100 રૂપિયા આપવામાં આવશે. ખાસ મિત્રો, આવતીકાલથી જ મહિલાઓ આ માટે યોજના માટે નોંધણી છે કરાવી શકે છે. એટલે કે મિત્રો, જે રીતે દિલ્હી સરકારે હાલ મિત્રો અત્યારે મહિલાઓના હિતને ધ્યાનમાં રાખીને મહિલાને દર મહિને મિત્રો 2100 રૂપિયા આપવાનું વચન આપ્યું, તો શું ગુજરાતમાં પણ આવી મહિલાઓના હિતને ધ્યાનમાં રાખીને શું આવી નવી યોજના છે એમની શરૂઆત થવી જોઈએ કે ના થવી જોઈએ, એ પણ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે 300 યુનિટ મફત વીજળી અને પૈસા મળશે તમને. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ સુધી વીજળી આપવામાં આવે છે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયા સુધીની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ છત પર સોલાર ઉર્જા એકમ સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની શરૂઆત કરી હતી. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ભારતનો નાગરિક હોવો આવશ્યક છે. ઉપરાંત તેમની વાર્ષિક આવક પણ મહત્તમ 1 લાખ અથવા તો 1.5 લાખ રૂપિયા વચ્ચેની હોવી જોઈએ. આ સિવાય અરજદાર કોઈ પણ સરકારી સેવા સાથે સંકળાયેલો ન હોવો જોઈએ. તેમજ આ યોજનામાં અરજી કરવા માટે આધાર કાર્ડ છે, સરનામાનો પુરાવો છે, વીજળી બિલ છે, આવક પ્રમાણપત્ર છે, મોબાઈલ નંબર છે, બેંક પાસપોર્ટ પાસબુક છે, પાસપોર્ટ સાઇઝના ફોટા છે, રાશન કાર્ડ, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર રહેશે. તો મિત્રો, હાલ ભારત દેશના તમામ જે ભારતવાસીઓ છે, નાગરિકો છે, એમના હિતને ધ્યાનમાં રાખીને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સોલાર ઉર્જાને લઈને ખાસ કરીને મિત્રો એ અંતર્ગત પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના લઈને એક નવી જ પહેલ શરૂ કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ, ખાસ કરીને મહિલાઓને મળશે 15,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકાર સમયાંતરે દેશના લોકો માટે અનેક પ્રકારની યોજનાઓ લોન્ચ કરતી હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારે 2023માં નમો ડ્રોન દીદી યોજનાની શરૂઆત કરી હતી. તેમનો મુખ્ય ઉદ્દેશ્ય ખાસ મિત્રો મહિલાઓને કૃષિ ક્ષેત્રે આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનું છે. નમો ડ્રોન દીદી યોજના મહિલાઓને ડ્રોન ઉડાડવાની તાલીમ આપે છે. આ સાથે મહિલાઓને ઉડતા ડ્રોન અંગે ટેકનિકલ માહિતી પણ આપવામાં આવે છે. આ તાલીમોમાં મહિલાઓને પણ જણાવવામાં આવ્યું છે કે તેઓ તેમના પાકને જંતુનાશકથી કેવી રીતે સુરક્ષિત કરી શકે. આ સાથે ખાતરના છંટકાવ અને બિયારણ વાવવા જેવી તકનીકો પણ શીખવવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરની જાહેરાત. દેશમાં ગરીબ લોકોને મોંઘવારીમાંથી રાહત આપવા માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ માટે ઘણા પ્રકારના રાશન કાર્ડ પણ આપવામાં આવે છે. એ અંતર્ગત લોકોને મફત રાશન આપવામાં આવે છે અને જનતાને રાહત દરે મિત્રો ખાસ કરીને રાજસ્થાન સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે. જે બાદ હવે રાશન કાર્ડ ધારકોને મિત્રો 450 રૂપિયામાં જ એલપીજી સિલિન્ડર છે એ મિત્રો મળી રહેશે. અગાઉ આ સુવિધા માત્ર ને માત્ર પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અને બીપીએલ કાર્ડ ધારકો હતા એમના માટે જ હતી, પરંતુ રાજસ્થાનની સરકારે જાહેરાત કરી છે જે મુજબ ઉજ્જવલા યોજના અને બીપીએલ કાર્ડ ધરાવતા જે રાશન કાર્ડ ધારકો છે એમને હવે માત્ર 450 રૂપિયામાં જ ગેસ સિલિન્ડર મળતું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો ગુજરાતમાં અનાજનું એટીએમ છે એ લોન્ચ થઈ શકે છે. ગુજરાતનું પ્રથમ અન્નપૂર્ણા મશીન એટલે કે ગ્રેઇન એટીએમ ભાવનગરના પરશિવલપરા વિસ્તારની અંદર શરૂ કરવામાં આવ્યું છે. રાશન કાર્ડ ધારકોને હવે 24 કલાક અનાજ મળશે, તેમજ માત્ર 40 સેકન્ડમાં 25 કિલો આ મશીન છે એ અનાજ વિતરણ કરશે. રાશન કાર્ડ લાભાર્થી છે એ 24 કલાકમાં ગમે તે સમયે જરૂરી રાશન છે મેળવી શકે છે, એટલે કે કોઈ સમય મર્યાદા નથી. તમારે ખાસ કરીને મિત્રો જ્યારે પણ તમારે જવું હોય ત્યારે તમે આ એટીએમ મશીન અંતર્ગત તમે જ્યારે એટીએમમાં જે તમારો રાશન કાર્ડ નંબર દાખલ કરશો ત્યારે આ એટીએમ મશીન છે એ તમને રાશન પૂરું પાડશે. આ મશીનની વિશેષ સુવિધા એ છે કે સંગ્રહ ક્ષમતા છે એ 2500 કેજી છે અને આ એટીએમ મશીનની સેવા 24 કલાક ઉપલબ્ધ હોવાથી લાભાર્થી તેના અનુકૂળ સમયે તેને લાભ મળવાપાત્ર અનાજ રહેશે. આ એટીએમ ખૂબ જ ઓછા સમયમાં અનાજનું વિતરણ કરી શકતું હોવાથી લાભાર્થીઓને મળવાપાત્ર તમામ જથ્થો છે એ મિત્રો ચોકસાઈપૂર્વક મળી રહેશે. તેમજ જાહેર વિતરણ વ્યવસ્થાએ વધુ કાર્યક્રમ પારદર્શક તથા સુગમ્ય બનાવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે બે નવી યોજના, હવે દીકરી ભણશે મફતમાં, મળશે 50,000 રૂપિયાની સહાય. તેમના વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા 2024માં નમો લક્ષ્મી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યા વિદ્યાર્થીઓને શિક્ષણ માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા વર્ગને ખાસ મિત્રો વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે છે. આ યોજના અંતર્ગત ધોરણ 9થી 12 સુધીમાં અભ્યાસ કરતી એ વિદ્યાર્થીનીઓ છે એમને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. ધોરણ 9થી 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને 10,000 રૂપિયાની સહાય એટલે કે શિષ્યવૃત્તિ આપવામાં આવશે. ધોરણ 11 અને 12મા ધોરણમાં ભણતી વિદ્યાર્થીનીઓને 15,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. ધોરણ 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કુલ 50,000 રૂપિયાની સહાય મળશે. એટલે કે આમ ટોટલ 4 વર્ષ અંતર્ગત જે વિદ્યાર્થીનીઓ છે એમને મિત્રો 50,000 રૂપિયાની સહાય છે એ મિત્રો સ્કોલરશીપ અંતર્ગત મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને લાખો લોકોને ફાયદો થશે, મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જન્મ મરણના દાખલામાં હવે ફેરફાર સરળ બન્યા. રાજ્ય સરકારે કરેલા નવા પરિપત્ર અનુસાર જન્મ કે મરણના દાખલા કઢાવતી વખતે જો કોઈ ક્લાર્ક દ્વારા કોઈ ભૂલ રહી ગઈ છે અથવા તો કોમ્પ્યુટરમાં નોંધણી કરતી વખતે કોઈ ભૂલ રહી ગઈ છે તો આવી ભૂલો યોગ્ય દસ્તાવેજોના આધારે ખરાઈ કરીને સુધારી આપવામાં આવશે. આ ઉપરાંત જો જન્મ મરણ દાખલામાં કોઈ ભૂલ જાણી જોઈને કરવામાં આવી છે તો પુરાવા રજૂ કરવામાં આવશે અને ખરાઈ બાદ જ ફેરફાર છે એ તમે કરાવી શકો છો. તો હાલ મિત્રો ગુજરાત સરકાર દ્વારા જન્મ મરણના દાખલા છે એ મિત્રો હવે વહેલી સરળથી ખાસ કરી મિત્રો સહેલાઈથી તમે છે એ સુધારા વધારા કરી શકો છો અથવા તો નવા દાખલા છે એ કઢાવી શકો છો. એમના માટે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ મહત્વપૂર્ણ નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો ખેડૂતો માટે ખુશ ખબર આવી છે. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય અને સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે અને રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો ઉપર સબસિડી આપવામાં આવે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડ્યા પછી તેને માર્કેટિંગ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી બધી વખત ખેડૂતોના વાહનના અભાવના કારણે પાક બગડી જતા હોય છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલ વાહક વ્હીકલ વાપરતા હોય છે, ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2024 બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી કુલ ખર્ચના 35% અથવા તો 75,000 બેમાંથી ઓછું હોય તે સામાન્ય અથવા તો કુલ ખર્ચના 25% અથવા તો 50,000 બેમાંથી ઓછું હોય એ ખેડૂતોને મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો પશુપાલકો માટે મહત્વપૂર્ણ સમાચાર. રાજ્યના પશુપાલકો માટે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા અને હાલ મિત્રો ગુજરાતના પશુપાલક વીમા કંપનીઓએ માત્ર 100 રૂપિયા પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુઓનો વીમો કવચથી સુરક્ષિત કરી શકે છે. એટલે કે પશુપાલક છે એ મિત્રો આ યોજના અંતર્ગત, એટલે કે મિત્રો જે આ પશુપાલકો માટે જે આ પશુધન વિકાસ બોર્ડ અને ICICI દ્વારા જનરલ ઇન્સ્યોરન્સ કંપની વચ્ચે ગાંધીનગર ખાતે એક બેઠક મળી હતી. પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કહ્યું છે કે આર્થિક સંરક્ષણ પૂરું કરવા માટે સરકાર દ્વારા નવું પશુધન વીમા સહાય યોજના છે એ ખાસ કરીને શરૂ કરવામાં આવી છે. એટલે કે પશુપાલકો હોય એમના માટે આ સૌથી મોટા સમાચાર છે કે જો એ પોતાના પશુઓ માટે વીમો લેવા માગે છે તો તેમને વાર્ષિક 100 રૂપિયાનું છે આ વીમા કવચ એ લેવું પડશે. જ્યારે કોઈ પશુઓનું મૃત્યુ થાય તો એ જે પશુપાલક છે એ નવું પશુ ખરીદી શકે અને સહાય મળે. એટલે કે ખાસ કરીને મિત્રો પશુપાલકો માટે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને મિત્રો ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ થઈ શકે છે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ વર્ષ 2022-23 વર્ષ દરમિયાન, એટલે કે 31મી જાન્યુઆરી 2023ની પરિસ્થિતિ અંતર્ગત માત્ર 10 માસ માટે 10 મહિના માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી છે. દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી છે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે રૂપિયા 2,63,595 રૂપિયાનું દેવું છે. આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જશે. જ્યારે તેલંગાણાની સરકારે ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું, જેના કારણે ગુજરાતના ખેડૂતોના દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે મિત્રો સરકાર હાલ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવામાં આવે તો પણ 90% ખેડૂતો છે દેવામાંથી મુક્ત થઈ શકે છે. ગુજરાતના લાખો ખેડૂતો માટે આ છે એ મિત્રો સૌથી મોટા સમાચાર સાબિત થશે જો ખેડૂતોના દેવા માફ થશે તો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે જમીનનું પણ બનશે આધાર કાર્ડ. 27 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની અંદર જિલ્લાનો કોડ હશે, રાજ્યનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, આ સિવાય ગામડાઓનો કોડ હશે સામેલ હશે. જે ખાસ વિગતો હશે, જે જમીન હશે, પ્લોટ હશે, એમનું માપ લેવામાં આવશે. ત્યાર પછી એક આઈડી નંબર છે આપવામાં આવશે અને આ નંબર ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે તો પણ ખાસ કરીને અથવા તો જમીન વિભાજિત કરવામાં આવે તો પણ નંબર છે એ સમાન જ રહેશે. તો જમીન આધાર